રાજપીપળા ખાતે છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા ચલાવવામાં આવી રહેલો સ્વિમિંગ પુલ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો આ સ્વિમિંગ પુલ આમ તો દસ મહિના માત્ર સંસ્થાના વિદ્યાર્થીઓ માટે હોય છે પરંતુ એપ્રિલ અને મે મહિના દરમિયાન આમ જનતા માટે પણ ખુલ્લો મુકાય છે દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્થાનિકો માટે ચાલુ કરવામાં આવ્યો હાલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે વિદ્યાર્થીઓનું વેકેશન પણ ચાલી રહ્યું છે રાજપીપળાનો એકમાત્ર સ્વિમિંગ પુલ ચાલુ કરવામાં આવ્યો છે રાજપીપળા શહેરમાં એકમાત્ર સ્વિમિંગ પુલ છોટુભાઈ પુરાણી પ્રાણી વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે શહેરના લોકો મોટી સંખ્યામાં સ્વિમિંગ પુલમાં સ્નાન કરી મજા માણવા સ્વિમિંગ શીખવા આવે છે સંસ્થાના સ્વિમિંગ કોચ સ્વિમિંગ સ્ટાફ તમામ સભ્યોનું ધ્યાન રાખે છે સ્વિમિંગ કેવી રીતે કરવું તે શીખવાડવામાં આવે છે શીખવાડવાની સાથે પાણીની શુદ્ધતાનું પણ ધ્યાન રાખવામાં આવે છે જે રીતે સાયકલિંગ રનિંગ તેમજ એરોબિક્સ પ્રકારની કસરતો છે તેવી જ રીતે સ્વિમિંગ પણ એરોબિક્સ પ્રકારની કસરત છે જેનાથી હૃદય ફેફસા તેમજ શારીરિક ક્ષમતામાં ઉત્તરોત્તર વધારો થતો હોય છે રાજપીપળા ખાતે છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળ દ્વારા ચાલુ કરવામાં આવે સ્વિમિંગ પુલમાં હાલ સ્વિમિંગ પુલની શરૂઆત થતા બાળકો સહિત મોટેરા અને મહિલાઓનો ઘસારો વધ્યો છે સવાર અને સાંજની બેચમાં સ્થાનિકો તરણકુંડની મજા માણવા સાથે તરવાનું શીખી રહ્યા છે છોટુભાઈ પુરાણી વ્યાયામ પ્રચારક મંડળના તરુણકુંડમાં શીખેલા બાળકો તરુણકુંડની સ્પર્ધામાં જિલ્લા લેવલે રાજ્ય લેવલે રાષ્ટ્ર લેવલે પણ ભાગ લઈ ચૂક્યા છે નર્મદા જિલ્લા માટે ગર્વની વાત છે સ્વિમિંગ એક પ્રકારની કસરત છે નાના બાળકો સ્વિમિંગ શીખતા તેઓને કસરત પણ થતી હોય છે હેલ્થ માટે ખૂબ જ સારી છે જેમ ફિટ રહેવા લોકો યોગા કરે છે તેમ સ્વિમિંગ પણ સૌ કોઈએ કરવું જોઈએ તેમ ડોક્ટરનું પણ કહેવું છે હા અને છોકરી જે છે આવે છે દર વર્ષે એપ્રિલ અને મે જ્યારે સ્વિમિંગ પૂલ ચાલુ થાય ત્યારથી જે લોકો કહે છે કે ચાલો આપણે સ્વિમિંગ તો છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી જે છે એ લોકો અહીંયા આવે છે અને સ્વિમિંગ દરેક બાળકે શીખવું જ જોઈએ માત્ર બાળકોએ નહીં મોટેરાવે પણ શીખવું જોઈએ કારણ કે ક્યારેક કોઈક એવી આકસ્મિક ઘટના બને કે જ્યારે નદી કે તળાવની અંદર જે છે કોઈક આકસ્મિક ઘટના બને તો તે સમયે જો સ્વિમિંગ આવડતું હોય તો આપણે પોતાની જાતને પણ બચાવી શકીએ અને બીજાને પણ જે છે બચાવવામાં સહાયરૂપ થઈ શકીએ એ છે ખૂબ સરસ એક્સરસાઇઝ છે આખું બોડી જે છે એનાથી રિલેક્સ થઈ જાય છે અને એનાથી શારીરિક અને માનસિક જે છે

મજા આવે છે اچھا અને અહીંયા તને આ સ્વિમિંગ શીખવા દી તને શું ફાયદો થયો સ્વિમિંગ શીખવા ફાયદો તો એ કે મે કશે ભી કોઈ જગ્યા પર રિસોર્ટ પર ફરવા જાવ તો ત્યાંમાંથી ઈઝીલી સ્વિમિંગ થાય આખા ભી કરી શકો શું નામ دارું મારું નામ સોરેદશન કુમાર જોશ છે બહુ ફાયદા થાક્યા વગર ચાલી શકે અને જે ફાંક્યા વગર શ્વાસ ચડ્યા વગર સીડી ચડી શકતો હોય તે તમામ વ્યક્તિ સ્વિમિંગ કરી શકે અને ખાસ આમ તો મૂળ ચાર સ્ટોક છે બદફાઈ બે સ્કો આમાં સૌથી શરૂઆત અમે પિસ્કા કરી રહ્યા છે જેથી કરીને એ બેઝિક સ્ટોક છે જ્યારે આપણે પિસન પૂર્વે જ્યારે સાર્જરને પણ તરતા નહોતું આવડતું પણ જ્યારે એને પાણીમાં ને ધક્કો મળી છે એ રીતે અમે બે વિભાજન કરી દીધું છે